અગરબત્તી છે, ઘણી બધી વસ્તુ મળે છે માતાજીનું છે.
હાલો આંટો મારતા આવી અને જવાના હતા હવે અહીંયા.
કહેવાય થંબનેલ ને બધું એડિટિંગ હોય ને એ સેટ.
ઈ આપણને મને ક્યારેક એવું થાય. અમે પછી બંધ કરી દે પછી
અત્યારે વાગી ગયા 7 અને આપણે આવી ગયા રામાપીરનો પાટ લેવા માટે, કેમ કે રામા મંડળ કાલે રમવા જવાનું છે. એટલે જાનમાં ગયા હતા અને પછી કારખાનેથી હે ને ઘરે આવીને અને કીધું હવે રામાપીરનો પાટ લઈ આવી. અને ઉપર ગયા હતા આપણા ભાઈબંધ ભેરવાન મોરા જવા. કેવા મોરા નવાયા? તો કાનજીભાઈ અને અર્જુનભાઈ અમને મોટરસાયકલ લઈને અમે આવ્યા હે. અને જો અહીંયા બાજોઠ, આણાની વસ્તુ બધું મળી જાય કણે. આપણા ભાઈબંધ જ છે દુકાન.
દુકાન છે અને અહીંયા બધી ઘણી ઘણી બધી વસ્તુ મળે છે. રામા મંડળની, લગ્નની, પૂજાપા બધું ઘણું બધું મળે છે અને વ્યાજબી ભાવે મળે છે. બાજોટ છે, અગરબત્તી છે, ઘણી બધી વસ્તુ મળે છે. માતાજીનું છે, શૃંગાર મળે છે, બધું ઘણું બધું મળે છે. બધું બધું બધું.
ઘણા વાગી ગયા, 8 વાગી ગયા, 8 વાગી ગયા અને આયા હે મહાવીરમાં. ન કઈ મહાવીરમાં આયા હે આપણે ઠંડુ પીવા. હવે તો ઉનાળો આવે એટલે ઠંડુ પીવું જ પડે. 12 મહિના થઈ ગયા આપણે ત્યારે આવ્યા હતા. આજ હવે વાખાને આવ્યા હતા રામાપીરનો પાઠ લેવા.
અશ્વિનભાઈ ના ખર્ચે લચ્છી હે અત્યારે.
હા, મારા ખર્ચે હે લચ્છી, તો તમે પણ જોઈ શકો.
હાલો જો, એટલે તમે પૈસા દે દેખાય.
હા, સબસ્ક્રાઈબર હે એટલે લગભગ તો એ પૈસી.
લગી ચાલે.
મારા હાટું લાય આવડો કરી લીધો કાકા. જો.
પૈસા લાવ પેલા.
જો માર દેર ને માર દેરાણી ચા પીવા આયા છે કે હાલો આંટો મારતા આવી અને જવાના હતા હવે અહીંયા ઓલા ફરિયામાં.
બાજરાના લોટના ભજીયા ખાવા એકવાર આવવાનું છે.
હા,
બાજરાના લોટ કે વાડીએ બનાવાય
બાજરાના લોટના ભજીયા ખાવા. બસ બસ.
અહીંયા જ રખાય ને પગતાણમાં.
એમ. રોટલા તમને આવડે, મને આવડે.
શું બતાય કરે હશે બાપા
મજા કરે, કાંઈ વાંધો નથી.
બાર
તમે એક દી આયા તા કે નહીં?
આયા તા
મોટરસાયકલ મેં કીધું વર્તા આવશે વાડીએ, પણ આયા નહીં.
પણ
કે જતા કયા ગામ જતા, ક્યાંક જતા હતા.
હા
એમ નથી ને, કુવાડો હતો, હવે કુવાડો હતો. ના રે ના.
ના કુવાડો હતો, ધાર્યું હતું.
એટલે કીધું ને, કીધું વર્તા આવશે એટલે તમે હાથ ન
ગંજાન બહુ હાથ પાડતા હતા, પણ મેં કીધું અત્યારે ન આવું, મોડું
હું એને ડબલા લઈને
ઈ પછી આ
થાય.
પાણી ઠંડુ
તમારા દેરાણી જેઠાણી હાંધી નીકળી ચાલીને જતા હતા.
હે
આરામ.
કીધું વર્તા, કીધું આવજો, કીધું ચા પાણી પીવા, પછી આયા જ નહીં.
હવે ગેસના બાટલાનો ચા પીવા આવ્યા, પણ ગેસ તો જો ખોટકાઈ ગયો પાછો.
એમાં એવું હોય, નવા હોય ને એને નો જ આવડે. મને નતા આવડતું લગાવતા,
એવું હોય
જો આવું
હવે આવડી જાય. હે, બહુ ભડકો એમાં એવરી થાય, ક્યારેક ક્યારેક થાય.
હળકો જ થાય નરસિંહ. એ રેવા દે, હમણાં હું ચાલુ કરી.
હે, એ કે હમણાં હું ચાલુ કરીશ એમ કે બીવી જાય આપણને.
એ કારીગર અમારે વિપુલભાઈ રે, એ કારીગર કહેવાય.
મને ક્યારેક એવું થાય,
ભડકો થાય ઓલું કઈક હે ને ગેસ વચમાં
અમે પછી બંધ કરી દે ને પછી પાછો ચાલુ કરી, એવી રીતે કરી.
બંધ કરતા ન આવડે મારા બાને.
એમાં શું હોય, ઓલું બોરીડું આમ આમ ફેરી વાળું એટલે બંધ થઈ જાય.
ના, પણ એ આવડી ગયું, અસલ આવડી ગયું.
એ બંધ કરી નાખે તો
હા,
પણ એમાં એક દી શું કર્યું,
એડિટિંગ હાલે.
એડિટિંગ હાલે હો, એડિટિંગ તો કરી નાખ્યું, પણ આ ઓલી શું કહેવાય, થંબનેલ ને એવું બધું ગોઠવવાનું આવે ને, કોઈ એડ સેટ કરવાની હોય ને,
હમ ને અડધો વાહર તો તમે કાપી ને, અડધો પવન તમે કાપીને તો કે તમારી વાડીએ તો વધારે પવન આવે, અમારે થોડોક કપાઈ ગયો.
તમારે જે ન હોય. હા, રસ્તામાં ટાઈટ હોય એવું થાય. કાલ ગરમી હતી, આજ પવન છે. કાલ તો અમારે લાઈટ વહી જઈ હતી ને 4, 4:30, તે બધા ખાટલા આયા બારા જોવું એમ.
તો પવન નથી ચાલતી.
એવું ને
આના શેરે લાઈટ રોજ ને મસરિયા એક તોયડા.
મસરિયા કરડે, બહાર પવન નહીં, છોકરા તડફડિયા મારે એવું થાય.
તડકે ન હોય તો હે, પણ પવન તો હોવો જોઈએ ને.
હે,
સડકે જઈને શું
અહીંયા તો
પવન જ નતો વાદળા
વાગશે?
પવન આવે,
સાકણિયાની ધાર કે તો ધાર ઉપર વહી જાય ને ખેતર અહીંયા
અહીંયા હોય.
એ શેટી શેટી પડે.
ક્યાં જાવ કે સાકણિયા ધારે જાવ.
ખાટલા લઈને
હમ.
પણ આપણે અહીંયા સૂચના સારી બધી થઈ ગઈ, પાણીની સગવડતા બધી.
એમ કઈ ઉપાધિ નહીં.
હા, બધે સારું છે.
તેથી અમને તરસ જ નથી લાગી, પાણી શું અહીંયા જ.
હા, હનુમાન બાપા એ
ફોનમાં અવાજ આવે, કનેક્ટ થઈ જાય
હા,
ટીપણું પીરેલું
8 મીટર લગી.
ચિંતાભાઈ અને અશોક ને હંધાઈ ગયા હતા વાડી વાળા ગયા.
હા, એ હારો અવાજ ગમે એવો પવન.
એટલે માણા કે પાણી પીવે અને ઢોરું કોઈ તરસ્યું હોય તો
પાણી સારું ટાઢું અહીંયા. હું ડબલા ભરવા નતા, મારા બાપુને કીધું હતું.
પાણી ટાઢું તો શું ખુલ્લી હવા આવે અને ટીપણું પીરું હોય આખું એટલે સલકા હેઠું જતું હોય ને એટલે પાણી સારું ચાલુ ને ચાલુ હોય.
દડા રમવા વાળાને બહુ મજા આવે. નળી ચાલુ ને ચાલુ હોય ને. વારું કરીને આયા?
ના, 12 મહિના થઈ ગયા.
હે વસંત કાકા, વારું કરી
હે, અમે વારું કરીને આયા હો.
એમ? મેં તો ઓલા વરાજા ન્યા હતા અહીંયા જમી લીધું.
વારું કરીને પછી
લીવત કર્યા હતા ને તે મોજડી દેવા જ ગયો હતો. મારું બૂટ સવાર મેકીને એની મોજડી પહેરી હતી.
એ
એ કે હું પ્રસાદી લેતો ચાલે.
હાલે વરાજ આમ થાય એની બીજી નવી પહેરવાનો, આપણે રાજાની પહેરલી એને પહેરવાનો કઈ ચાલુ ન.
મેં કીધું એક પ્રસાદી ઘોડી ઉપર ચડવાના હતા, પણ મેં કીધું ઘોડી ઉપર ચડીને વિડીયો ઉતારી જ તો પડી જ કઈ નાખ.
હા, ના, એવો સારો ન કરાય, કાંઈ નક્કી ન કહેવાય.
ભડકશે ને તો કીધું ઓલા કીધું ભાગશે તો હું કે ગોતવા મને આવું.
ઘણા હો કોડિયું પાકે જાય લઈને.
હા પાડે
અહીંયા આપણે અહીં ઉભા રહીને કોડી હોય જાય ઝાપે ઠેઠ.
લાવો. આમ બેઠા એવી રીતે બેઠા.
રામ રામ, જય માતાજી. જો પલંગમાં બેઠા હે, અમારા ગડકી જાય. અમારા ભાઈ નાના આયા નરસિંહભાઈ આજ તો વાડીએ વારું પાણી કરીને બેઠા હે, ચા પાણી પીધા.
આજ તો આપણે વિડીયો શૂટિંગ નથી કરી શકીએ, કેમ કે રામાપીરનો પાઠ લેવા ગયા હતા એટલે થોડાક મોડા આવ્યા.
હા, આસુબેન તો હુઈ ગયા આજ. હા, દિવસના હુતા નથી એટલે નીંદર કરે. આજ થોડીક ઠંડી હતા, પવન સારો હતો, પણ હવે જરાક ધીમો પડી ગયો હતો થોડો પવન.
તો અત્યારે વાગી ગયા 7:10 થઈ ગઈ, એટલે આપણે ઉઠી ગયા અને સાંજે આવ્યા હતા નરસિંહ કાકાની ચા પાણી પીવા. ગેસના બાટલો અને ચૂલો આવ્યો ને એમના. તો અત્યારે જો રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે. તો રસોઈમાં આજે શું બનાવવાનું છે એ પણ તમને બતાવી. તો વિડીયો જોતા રહેજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટ ઓટોમેટિક બંધ થઈ જાય એવું થાય છે. તમને એમ થાય કોમેન્ટ લખવી પણ કોમેન્ટ બંધ થઈ જાય. જો ભીંડાનું શાક બનાવવાનું ચાલુ થઈ ગયું અને લીમડો કોથમીર નાખવાની છે અને બાજરાના રોટલા મારા મમ્મીની બનાવે, તેલ નાખી દીધું. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો રોટલી થઈ ગઈ છે, રોટલા થઈ ગયા અને સકા રોટલી
ચક્કા આવી ગયા જો, મિંગલ ઉપર બેઠા. રોટલી થઈ ગઈ, રોટલા થઈ ગયા બાજરાના. આ તો રહોડા બહાર હવે, કેમ કે ઉનાળો આવ્યો એટલે નહીં.
બહાર જ રાંધવું.
પાણી એવું થઈ ગયું.
અહીંયા પાણી આવ્યું બધું ટીપણું અહીંયા ભરી નાખ્યું, લસણના અહીંયા ખંદી દીધા. આસુબેન જ ના ઉઠ્યા.
આજ તો રવિવાર છે એટલે ન ઉઠે.
અહીંયા કોણ મહેમાન હતા? નરસિંહ કાકા નહીં?
સાંજે મારા દેર નહીં નથી કાકાને ધારે.
કેટલા રોટલા બનાવો? ટિફિનમાં ન મોકલવાનું?
રોટલા તો હજી બે ત્રણ બનાવે.
ભાત કરવાના પણ અત્યારે તો ત્રણ ચાર ભાત ભરવાના હોય, બપોરાના રાંધવાના હોય. ગેસ ઉપર આવા રોટલા ન થાય? થાય
એમાં થાય પણ.
એમ નહીં, આના જેવા તો ન થાય ને દેશી ચૂલા જેવા.
આના જેવા કડક ન.
એમ ગેસમાં પણ વાંધો થઈ ગયો, કાંઈ હમું કરવું જોઈશ નહીં.
હમ. ઓલો જાજુ ઓલું થઈ ગયેલું છે ને.
એ થમા કરવાનો આવે ને.
એ કોઈ ન ગમે.
હાલ જ તો વાતાવરણ થઈ ગયું ચોખ્ખું, નકર તો વરસાદ આવ્યો હોય, નકર તો આંબલીમાં કાંતરા મોડા આવે છે, ઓલી કેવું થયું
પાણી પાઈશું આવે.
પણ કરા પીડા એટલે ફાલ ફેર નાખ્યો, નકર કાંતરા નકરા જોઈએ નહીં.
પાણી નથી રાખે.
આસુબેન તો હજી સુતા છે ને ચક્કાનું ભાર બનાવી છે. આપણે સાંજે રમવા જવાનું છે એટલે જો રામા મંડળનો ઠેલો પણ આપણે લઈએ. આમાં બધું છે, કપડાની હારની. અહીંયા અગરબત્તી કરી નાખી.